બનાસકાંઠા જિલ્લાના જેતડા નીવાશી કૈલાસ વાસ સ્વર્ગીય ગોસ્વામી શંભુપુરી કાળુપુરી સ્વર્ગસ્થ ભંડારો, જેમના સ્વર્ગસ્થ નિમિત્તે મોટા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. આ ભંડારા મહોત્સવ નિમિત્તે તાંબાના કળશની લાણી આપવામાં આવી હતી, જેમાં પરંપરા મુજબ ભોજન પ્રસાદમાં વિશેષ કાળી રોટી, ધોળી દાળનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો આ પ્રસંગમાં હાજર રહ્યા અને ભોજન પ્રસાદ લીધો હતો. જેમાં બનાસકાંઠા સંસદ પરબતભાઈ પટેલ તેમજ વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર તેમજ થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. જે ભંડારા નિમિત્તે રૂપિયા એક લાખ એક હજાર કાર્ડમાં રાજપૂત વક્તાભાઈ, પૂર્વ ડેલિગેટ જેતડા તરફથી પણ આ ભંડારા નિમિત્તે સારો એવો સહયોગ મળ્યો. તેમજ સ્વર્ગસ્થ શંભુપુરીના દીકરા નકડંગપુરી તેમજ જગદીશપુરીએ જેતડા ગોસ્વામી પરિવાર દ્વારા ગ્રામજનો અને સંતો મહંતોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કરણસિંહ રાજપૂત, બનાસકાંઠા.